ઇસ્યુના લીધે આપણું નેટવર્ક મિત્રો લાઈવ બંધ થઈ ગયું હતું નેટવર્ક ઇસ્યુના કારણે. તો જે જે મિત્રો ફરીથી મિત્રો લાઈવમાં જોડાઈ દેજો. મિત્રો, આપણું લાઈવ એન્ડ થઈ ગયું હતું, તો આપણે ફરીથી મિત્રો શરૂ કરી દીધું છે. તો જે જે મિત્રો ફટાફટ મિત્રો લાઈવમાં જોડાઈ દેજો. નેટવર્ક ઇસ્યુના કારણે મિત્રો આપણે લાઈવ આજે બરાબર થઈ નથી રહ્યું મિત્રો. મિત્રો લાઈવમાં તો લાઈવમાં મિત્રો ફટાફટ જોડાઈ જજો. નેટવર્ક ઇસ્યુના કારણે મિત્રો આપણે લાઈવ બંધ થઈ.
તો ફટાફટ જે મિત્રો લાઈવમાં ન જોડાણા હોય તો નેટવર્ક ઇસ્યુના કારણે મિત્રો આપણું, તો ચાલો મિત્રો આપણે શરૂ કરીએ. મિત્રો અહીંયા આપણે મિત્રો આ મિત્રો અહીંયા મેળવી દેવાની. તો આ મિત્રો આપણે આગળના ભાગનું કટિંગ થઈ ગયું. હવે મિત્રો અહીંયાથી જે અહીંયા તમારે સિલાઈનું ઉમેરવાની જરૂર નથી. તો જે જે મિત્રોને લાઈવમાં મિત્રો નેટવર્ક ઇસ્યુ છે તો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, માફી ચાહું, તમને સમજવામાં કદાચ તકલીફ થતી હશે, પણ નેટવર્ક ઇસ્યુ તો મિત્રો આપણી હાથમાં છે નહીં. તો આવી રીતે મિત્રો આપણે જે અહીંયાથી કટિંગ કરવાનું છે એના ભાગનું ખાલી આપણે એક વધારવાનું છે. તો જ્યાં આપણો બેલ્ટ છે ત્યાં નીચે આવી રીતનું આ અહીંયા કટોરીનું અને બેલ્ટનું કટિંગ થાય ત્યાંથી મિત્રો આપણે આવી રીતે કઈ રીતનો પફ ક્રિએશન કરાવવાનો થાય એ બી હું તમને લાઈવમાં શીખવીશ, તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. તો આવી રીતે આપણે આ બેલ્ટ અહીંથી મિત્રો કટિંગ કરી લેવાનો છે અને આ આપણે અહીંથી આ કટોરીનું મિત્રો કટિંગ કરી લેવાનું છે. અહીંયાથી આપણે આ કટિંગ થઈ જાય મિત્રો. પછી આપણે આ કટોરીમાં હજી પફ ક્રિએશન કરાવવાનું બાકી છે, તો કઈ રીતે મિત્રો પફ ક્રિએશન થાય એ પણ હું તમને શીખવીશ, તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આ રીતનું મિત્રો આપણે અહીંયા નિશાન કરી દેવાનું.
આ રીતનું. પછી એક આપણે જ્યાં દાંત આવે છે મિત્રો ત્યાં પણ આવી રીતનું એક નિશાન કરી દેવાનું. અમે તો આ કટોરીમાં આપણે પફ ક્રિએશન કરાવવાનું હોય તો કઈ રીતનું એ પફ ક્રિએશન થાય એ પણ હું તમને શીખવીશ. તો લાઈવમાં મિત્રો એમનામ બનાવી રહેજો. તો આપણે આ બેલ્ટ છે એમાં આપણે અહીંયા પાછળ ખાલી જે બટન પટ્ટીનું હોય એ મિત્રો એડ કરવાનું છે આ રીતનું. તો આ સાઈડ પાર્ટમાં મિત્રો કંઈ એડ કરવાનું નથી. આ મિત્રો આપણો સાઈડ પાર્ટ કટિંગ થઈ ગયો. કઈ રીતનું મિત્રો ડબલ કટોરી જે બનાવવાની છે તો એ હું તમને શીખવું આ જ પેપરમાં તમને. તો આ રીતનું મિત્રો આપણે પેપર લઈ લેવાનું. પછી મિત્રો અહીંયા આપણે જે કટોરી આ છે એને આપણે સેમ દોરી લેવાની મિત્રો, આવી રીતે. જે કટોરી મિત્રો છે ને એને આવી રીતે સેમ આવી રીતે આપણે પહેલાં દોરી લેવાની આવી રીતે.
અહીંયા મિત્રો આપણે જે પફ ક્રિએશન કરાવવાનું હોય તો અહીંયા મિત્રો આવી રીતે દોઢ ઇંચ, અહીંયા પણ મિત્રો આવી રીતે દોઢ ઇંચ અને અહીંયા પણ મિત્રો આવી રીતે. તો અહીંયા મિત્રો આપણે જે ઉપરનો ભાગ છે ગળાનો ત્યાં આવી રીતે આપણે જે હુક પટ્ટીમાં જાય એટલું આપણે એડ કરી દેવાનું. આ લાઈન મિત્રો અહીંયાથી મેળવી દેવાની અને આ લાઈન છે મિત્રો અહીંયાથી મેળવી દેવાની આ રીતની. પછી આ ભાગ છે મિત્રો જે એને તમારે અહીંયા ઉપરથી આ જે સિલાઈનું એડ થાય એ પ્રમાણે અહીંયા જે દોઢ ઇંચનું જે નીચે છે ત્યાં સુધી આવી રીતે આવી રીતે મિત્રો. અને અહીંયા જે આપણે નિશાન આવ્યું છે જે બસ પોઈન્ટનું નિશાન છે મિત્રો અહીંયાથી અડધો ઇંચ નીચે આવી રીતે આવી રીતે. હવે આપણે જે દોઢ ઇંચનો મિત્રો દાંત લીધો છે આ રીતનો, તો બંને બાજુ આપણે દોઢ દોઢ ઇંચનું માર્ક કરી આ રીતનું આ રીતનું મિત્રો આપણે આ થઈ ગયું મિત્રો કટોરીનો પરફેક્ટ. હવે મિત્રો તમારે જો આમાં ડબલ કટોરી બનાવી હોય તો આમાંથી તમે ડબલ કટોરી પણ બનાવી શકો મિત્રો. તો અહીંયાથી મિત્રો અઢી ઇંચ ઊંચે આવી રીતે, અહીંયાથી પણ મિત્રો અઢી ઇંચ ઊંચે આવી રીતે.
એ જે મિત્રો અઢી ઇંચની લાઈન આવી હોય ત્યાં આવી રીતે તમારે સીધી આડી લાઈન આપી દેવાની, આવી રીતે ડબલ કટોરી. આ મિત્રો સાદી કટોરીનું ડ્રાફ્ટિંગ થયું. હું તમને ડબલ કટોરીનું ડ્રાફ્ટિંગ શીખવાડું અલગથી. આપણે પહેલાં સાદી કટોરીનું ડ્રાફ્ટિંગ આપણે લઈ લેવી, પછી મિત્રો તમને ઓરિજિનલ જે બોમ્બે કટોરી આવે ને એનું ડ્રાફ્ટિંગ મિત્રો શીખવું. આમાંથી ડાયરેક્ટ મિત્રો આપણે સાદી કટોરી નથી, તો સાદી કટોરીનું ડ્રાફ્ટિંગ કરી હું તમને ઓરિજિનલ જે બોમ્બે કટોરી, ડબલ કટોરી મિત્રો કે એનું પણ તમને ડ્રાફ્ટિંગ શીખવાડું. તો વિડીયોમાં મિત્રો તમે બન્યા રહેજો. આ મિત્રો આપણે જે સાદી કટોરી આવે ને એનું ડ્રાફ્ટિંગ થયું. અહીંયા મિત્રો જે આપણું ડાટનું નિશાન છે એ એવી રીતે સેટ કરી લઈશું ડાટનું નિશાન. તો આ રીતનું મિત્રો આપણે દાંતનું નિશાન થઈ ગયું. હવે મિત્રો આપણે અહીંયા ત્રણ ઇંચનો દાંત આવી રીતે આવે તો તમે જોઈ શકો છો મિત્રો, કટોરીનું પફ ક્રિએશન કમ્પ્લીટ મિત્રો થઈ ગયું છે. હવે હું તમને ઓરિજિનલ જે આની બોમ્બે કટોરી, ડબલ કટોરી જે કે એનું હું તમને મિત્રો ડ્રાફ્ટિંગ શીખવાડું. તો સેમ મિત્રો જે આપણે ઓલા ભાગમાંથી જે કટોરી નીકળી હતી એ જ કટોરી મિત્રો આપણે એવી રીતે લેવાની છે. તમને પેપરમાં કમ્પ્લીટ મિત્રો દેખાય એ રીતે, આ રીતે મિત્રો એને સેમ મિત્રો આપણે દોરી લેવાની. ઓરિજિનલ જે બોમ્બે કટોરી મિત્રો કે ને એ ઓરિજિનલ ડબલ કટોરી છે એ હું તમને શીખવું એનું ડ્રાફ્ટિંગ. તો આનો ઓલરેડી મિત્રો આપણે વિડીયો પણ બનાવેલો છે. આવી આવી રીતે મિત્રો દોરાઈ જાય. પછી તમારે જે ડબલ કટોરી બોમ્બે ઓરિજિનલ છે જે એને કઈ રીતે મિત્રો તમારે બનાવવાની એ પણ હું તમને પરફેક્ટ કટિંગમાં મિત્રો શીખવું. તો શું કરવાનું તમારે એ તમને કહું. તો અહીંયાથી મિત્રો જે છે અહીંયાથી તમારે ડાયરેક્ટ દોઢ ઇંચ લેવાનું અહીંયાથી આવી રીતે. એ મિત્રો દોઢ ઇંચ આવી જાય. પછી મિત્રો અહીંયા સેમ તમારે દોઢ ઇંચ લઈ લેવાનું આવી રીતે, અને અહીંયાથી પણ આપણે દોઢ ઇંચ લઈ લેવાના આવી રીતે. આ ત્રણેય પોઈન્ટ મિત્રો આપણે મેળવી લેવાના. ઓરિજિનલ બોમ્બે કટોરી છે મિત્રો એનું ડ્રાફ્ટિંગ થઈ રહ્યું છે. તો આ લીટી આપણે પહેલા અહીંયાથી સીધી આ દોઢ ઇંચે મિત્રો અહીંયા આવી રીતે, અને આ દોઢ ઇંચે મિત્રો અહીંયા આવી રીતે.
આ મિત્રો ડ્રાફ્ટિંગ થઈ જાય પછી તમારે અહીંયા જે પફ ક્રિએશન કરાવવાનું છે ને મિત્રો, દોઢ ઇંચનું તમારે પફ ક્રિએશન કરાવવાનું હોય તો આ દોઢ ઇંચ આવી રીતે મિત્રો. તો આ લીટી જે છે એને તમારે અહીંયા જ્યાં દોઢ ઇંચની મળે તમારે ત્યાં સુધી આવી રીતે લઈ લેવાની. અહીંયાથી મિત્રો આપણે ઉપર જે આપણે હુક પટ્ટીનું થાય ને એટલું તમારે એડ કરી અને આ લીટી પણ મિત્રો આવી રીતે સીધી લઈ લેવાની. અને અહીંયા મિત્રો આપણે ઉપર જે છે તેને પણ આપણે જે કટોરી આ રહે એને આ પર આ રાખીને સિલાઈનું જે એડ થાય ઉપરના ભાગે જે આપણે કટોરીના જોઈન્ટના અને અહીંયા લીટે મળે એ રીતને આપણે ગોઠવી દેવાની આમ. અને પછી મિત્રો આપણે આવી રીતે એને પણ આવી રીતે આપણે મિત્રો દોરી લેવાની આવી રીતે. આવી રીતે. પછી મિત્રો આપણે જે આ પોઈન્ટ છે ને, આ પોઈન્ટ લાસ્ટ જે આ અહીંયાથી મિત્રો આપણે એક ઇંચ ઊંચે અહીંયા ટૂંકમાં આ સેન્ટર આવે, આનું સેન્ટર અહીંયા આવે, એક ઇંચ ઊંચે. અને આ આ સાઈડથી પણ મિત્રો આવી રીતે એક ઇંચ ઊંચે. તો આ ટોટલ તમે લેન્થ ગણશો ને મિત્રો તો અહીંયા મિત્રો ત્રણ ઇંચની થઈ જશે આવી રીતે, આવી રીતે. તો એનો તમને હું મિત્રો માર્ક કરી બતાવું આ રીતનું. અહીંયા મિત્રો જે આપણે દોઢ ઇંચનો દાંત લીધો છે, આ મિત્રો આવી રીતનો દોઢ ઇંચનો દાંત આવી જશે.
આવી રીતે. અને જે ઓરિજિનલ બોમ્બે કટોરી જે છે એ આ પોઈન્ટ તમારે આ રીતના તમારે અહીંયા આવી રીતે મેળવી દેવાના. હવે અહીંયા મિત્રો તમારે જે દાંત લેવો તો તમારે કેટલો લેવાનો, અડધો ઇંચનો તમે પણ લઈ શકો અને ઝીરો પોઈન્ટ પંચોતેર પણ લઈ શકો. તો હેવી સાઇઝ હોય તો ઝીરો ઝીરો પોઈન્ટ પંચોતેર પણ ચાલે, નહીં તો તમારે અહીંયા અડધા ઇંચનો દાંત લેવાનો. નોર્મલ સાઇઝ હોય મિત્રો તો અડધા ઇંચનો લેવાનો આવી રીતે.